કેબિનેટ મંત્રી Rushikesh Patel GCASનું લોન્ચિંગ કરાશે. તમામ સરકારી યુનિવર્સિટીઓમાં હવે ઓનલાઈન એડમિશન થશે. એડમિશન માટે કોમન પોર્ટલથી આજથી શરૂઆત થશે. વિદ્યાર્થીઓ ઓનલાઈન પોતાનો ડેટા અપલોડ કરવાનો રહેશે, તો એક જ પ્રવેશ ફીમાં તમામ યુનિવર્સિટીમાં એડમિશન થઈ શકશે. તો પોર્ટલ એક લોન્ચ કરવામાં આવ્યું છે, તો આ એડમિશન માટે કોમન પોર્ટલ છે જેની આજથી શરૂઆત થઈ છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા તેનું લોન્ચ કરવામાં આવ્યું છે. GCAS જે પોર્ટલનું લોન્ચ આજથી કરવામાં આવ્યું છે, તો તમામ સરકારી યુનિવર્સિટીઓમાં હવે ઓનલાઈન એડમિશન થશે. આ લાઈવ દ્રશ્યો આપ જોઈ શક્યા છો, જોઈ શકી રહ્યા છો, જેમાં આ પોર્ટલનું લોન્ચ કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓને અનેક પ્રકારનો ફાયદો થવાનો છે. યુનિવર્સિટીમાં હવે ઓનલાઈન એડમિશન થઈ શકશે. જે જે કોમન પોર્ટલ છે એડમિશન માટેનું, તેની આજથી શરૂઆત કરાવવામાં આવી છે. આ લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો. આજથી આ પોર્ટલની શરૂઆત કરાવવામાં આવી છે. વિદ્યાર્થીઓએ આ પોર્ટલ પર તેમના જે ડેટા છે તે અપલોડ કરવાના રહેશે અને એક જ પ્રવેશ ફીમાં તમામ યુનિવર્સિટીમાં એડમિશન થઈ શકશે. બધા જ વિદ્યાર્થીઓ માટે આ પોર્ટલ ફાયદારૂપ સાબિત થઈ શકે છે. એડમિશન લેવા માટેની જે તમામ પ્રક્રિયાઓ હોય છે, જે તમામ વિદ્યાર્થીઓના ડેટા હોય છે, આ એક કોમન પોર્ટલ છે તેમાં અપલોડ કરવાના રહેશે અને તેમાં જ વિદ્યાર્થીઓનું તમામ યુનિવર્સિટીમાં એડમિશન થઈ શકશે. તો GCAS પોર્ટલ છે જેનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. તમામ સરકારી યુનિવર્સિટીઓમાં હવે ઓનલાઈન એડમિશનની પ્રક્રિયા થઈ શકશે. તમામ વિદ્યાર્થીઓ પોતાના ડેટા આ પોર્ટલના માધ્યમથી અપલોડ કરી શકશે. આ પોર્ટલના માધ્યમથી તે તમામ યુનિવર્સિટીઓ માટે એડમિશન કરાવી શકશે.
અંગે ઉપસ્થિત માનનીય મંત્રી શ્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા સાહેબ, ઉપસ્થિત યુનિવર્સિટીના મારા વાઇસ ચાન્સલરશ્રીઓ, મારા સાથ અધિકારીશ્રીઓ, આ પોર્ટલ માટે અમે છેલ્લા પાંચથી છ